ઉનાના માણેકપુર ગામે પાણીની સમસ્યા, મહિલા સરપંચ સહિતનો પરિવાર પાણી પુરવઠા વિભાગની કચેરીએ દોડી આવ્યો. કચેરીમાં બાળકોને સ્નાન કરાવી કપડાં ધોયા. ઉનાના માણેકપુર ગામે 15 દિવસથી પાણી નહીં આવતા ગામના મહિલા સરપંચ પતિ અને બે બાળકો સહિતનો પરિવાર ઉના પાણી પુરવઠા કચેરી ખાતે દોડી આવ્યો હતો અને પાણી પુરવઠા વિભાગ દ્વારા ગામમાં નિયમિતપણે પાણી આપવામાં આવે તેવી માંગ કરી હતી. ઉના તાલુકાના દરિયાકાંઠા વિસ્તારમાં છેવાડાના માણેકપુર ગામ આવેલું છે. આ ગામની કુલ વસ્તી 5500 થી 6000 જેટલી છે. આ ગામમાં છેલ્લા 15 થી 20 દિવસથી પાણી આવતું ન હોય અને સરપંચ પતિ લાખાભાઈ રાઠોડ દ્વારા પાણી પુરવઠા વિભાગના અધિકારી વિશાલ ભાટાને અનેક વખત રજૂઆત કરવામાં આવી છતાં આ ગામમાં પાણીની સમસ્યાનું નિરાકરણ થયું નથી. આ માણેકપુર ગામમાં પાણીના બે જેટલા સંપ આવેલા છે, પરંતુ અહીંયા સુધી પાણી નહીં પહોંચતા બંને પાણીના સંપ પણ ખાલી છે અને લોકોને દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે છે. તેમજ પાણી નહીં આવતા મહિલા સરપંચ સહિતનાઓ 5 દિવસથી સ્નાન પણ કર્યા ન હોવાથી સરપંચના બંને પુત્રોને પાણી પુરવઠા વિભાગની કચેરી ખાતે લઈ આવી સ્નાન કરાવ્યું હતું અને કપડાં પણ ધોયા હતા. આ માણેકપુર ગામમાં પીવાનું પાણી અને પશુઓ માટે પણ પાણી નહીં મળતા દૂર દૂર સુધી પાણી ભરવા માટે ભટકવું પડે છે. સરકાર દ્વારા ઘર ઘર સુધી પાણી પહોંચે તે માટે અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી રહી છે, પરંતુ અહીંયા આ સરકારની યોજનાઓનો અમલ જોવા મળી રહ્યો નથી. આ માણેકપુર ગામમાં 15થી 20 દિવસે પાણી આવતું હોય તે નિયમિત સારું કરવામાં આવે તેવી મહિલા સરપંચ પતિ લાખાભાઈ રાઠોડ દ્વારા માંગ કરવામાં આવી હતી. Ahir Kalubhai, Diu24×7news, Diu.
આપનો પરિચય?
મારું નામ રાઠોડ લાખાભાઈ રણસીભાઈ, મારું ગામ માણેકપુર. હું ગામના સરપંચ પ્રતિનિધિ તરીકે કામગીરી કરું છું. મારા વાઈફ છે સરપંચ છે. મારા ગામની અંદર આજે 15થી 20 દિવસ થયા છે, પાણીની સમસ્યા વિકરાળ બની છે. જે સમસ્યાને લઈ અને અમે પાણી પુરવઠા બોર્ડ ઉના ખાતે અહીંયા આવેલા છે બાળકો સાથે અને મારા વાઈફ સરપંચ છે તેની સાથે, કે આજે પાણીની સમસ્યા એવી છે કે ગામની અંદર અમારે રહેવું પણ મુશ્કેલ છે કે લોકોને પ્રશ્ન જે છે તેના જવાબ કઈ રીતે દેવા, કારણ કે આજે તહેવાર છે અને અમારા ગામની અંદર આજે મહાયજ્ઞ છે જે દર વર્ષે થાય છે. તો એ યજ્ઞની અંદર જવા માટે લોકોને પીવાનું પાણી તેમજ નાહી ધોઈને ત્યાં યજ્ઞમાં જવું હોય તો તે પાણી પણ વ્યવસ્થા નથી. આજે મજબૂરન જે ગંદુ પાણી જે કુવી હોય એમાંથી ભરી અને વાપરવા માટે ઉપયોગ કરે છે. તે તો સમસ્યા હલ કરી શકાય વાપરવા માટે, પણ પીવાની વ્યવસ્થા પશુ માલઢોર અને લોકોને પીવાનું જે પાણી મળવું જોઈએ એ પાણી અત્યારે અપૂરતું છે અને સંપૂર્ણ રીતે પુરવઠો છે એ ખલાસ છે બધા પાસે. તો એ સમસ્યાને લઈ અને અમારે ગામમાં રહેવું અઘરું હતું, તેના માટે અમે અહીંયા આવેલા છે અને અમે અહીંયા બેઠા છે. અને અમારી માંગ એવી હતી કે જ્યાં સુધી અમારા ગામની અંદર પાણીનું વિતરણ સંપૂર્ણ રીતે પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી અમે અહીંથી જવાનું નથી. જ્યાં સુધી વ્યવસ્થિત આશ્વાસન ન મળે અને પાણી છે એને પૂરું ના પડે ત્યાં સુધી અમે અહીંયા બેઠવાના છે. અને આજે એવી અમારી વિનંતી છે સરકારશ્રીને તેમજ જે તે વિભાગ છે તેને પણ કે આ જે તે ડિપાર્ટમેન્ટ અને જે તે તાલુકાની અંદર પુરવઠા હોય અને આવી સમસ્યા હોય તેનું નિરાકરણ સુવ્યવસ્થિત રીતે મળે તેવી પણ અમે માંગ કરીએ છીએ.
છેલ્લા કેટલા સમયથી પાણી નથી?
પેલા અમારે આજે 15 થી 20 દિવસ થયા છે તે પાણી મળેલ નથી અને પાણી ન મળવાનું કારણ એવું બતાવવામાં આવે છે કે પાણીની પાઇપલાઇન તૂટેલી. તો પાણીની પાઇપલાઇન તૂટેલી એના 3 દિવસ સુધી રિપેર કામ થયેલું અને રિપેર થયા પછી પણ પાણી છે એ ગામને મળવું જોઈએ તે મળેલું નથી. અને બીજી વાર જયારે વારો આવે ત્યારે જ પાણી મળશે એ રીતનું અમને લાગી આવેલું. અને છતાં આજે અમે અહીંયા આવ્યા અને અત્યારે પાણી ત્યાં ચાલુ કર્યું એવી અમને માહિતી મળી છે.